સમૂહ લગ્નમાં ઘનશ્યામ બિરલાએ જન્મદિવસની ઉજવણી કરી 102 વાર રક્તદાન કર્યું. નવ દંપતીઓ સાથે વૃક્ષારોપણ કરી ઓર્ગન ડોનેશનના સંકલ્પ પત્રો ભર્યા. રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું. લોક રક્ષક હિન્દ ચેરીટેબલ ટ્રસ્ટ વેલંજા શેખપુર આયોજિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં 11 નવ દંપતીઓ જોડાયા હતા. સુરત શહેરના સામાજિક અગ્રણી અને સ્વર્ણિમ gujarat યુથ ફાઉન્ડેશન સુરતના પ્રમુખ શ્રી ઘનશ્યામ બિરલાએ પોતાના 58મા જન્મદિવસની ઉજવણી 102 વાર રક્તદાન કરીને મનાવી. બિરલાએ વધુમાં જણાવ્યું હતું કે સમૂહ લગ્નમાં જોડાયેલ 11 નવ દંપતીઓ પાસે પર્યાવરણની જાગૃતિ માટે વૃક્ષારોપણ કરાવીને વૃક્ષોની જાળવણીના શપથ લેવડાવ્યા છે. તમામ નવ દંપતીઓ પાસે ઓર્ગન ડોનેશનના ફોર્મ ભરાવ્યા છે. એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 1000 મહેમાનો, સ્થાનિકો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. આવા સુંદર સામાજિક જન્મદિવસની ઉજવણી હાજર રહેલ બાળ વક્તા ચાર્મી ગુણા, નિલેશ ગામે, સચિન જીઆઈડીસી તેમજ સંસ્થાના ઘનશ્યામ પારધા, હરેશ માંગરોલિયા, મનસુખ લાખાણી, જેડી પટેલ, બાબુ હડિયા, મહેશ ક્યાડા વગેરે મિત્રોએ હાજર રહી જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
પ્રકલ્પ એક દીવો પ્રગટાવ્યો છે.
નમસ્કાર, ઘનશ્યામ બિરલા, પ્રમુખ શ્રી સ્વર્ણિમ gujarat યુથ ફાઉન્ડેશન સુરત.
દીવો દીવો ન રહેતા આજ
આજરોજ મેં મારા 58મા જન્મદિવસની ઉજવણી 102 વાર રક્તદાન કરીને મનાવી.
એક દીપમાળા બની ગઈ છે. આવી દીપમાળા એટલા માટે કે પ્રાઇવેટ સ્કૂલમાં જગ્યા ખાલી રહે પણ સરકારી સ્કૂલમાં રહે નહીં, એટલી એમાં લોકોની લાગણી વધી છે.
તેમજ લોકરક્ષક ચેરિટેબલ ટ્રસ્ટના સમૂહ લગ્નની અંદર જે નવદંપતીઓ 11 નવદંપતીઓ આજરોજ લગ્ન જોડાયા, તે લોકોને હસ્તે વૃક્ષારોપણ કરી અને પર્યાવરણની જાગૃતિનો સંદેશ આપ્યો.
લાગણી ક્યારે વધે? શિક્ષણ સારું હોય તો. એટલે શિક્ષણ અને આરોગ્યના ક્ષેત્રે જે આ દેશમાં કામ કરી રહેલા છે એ વંદનીય પાત્ર છે, એ અભિનંદનને પાત્ર છે.
તેમજ રક્તદાન કેમ્પનું આયોજન કરી અને લોકોના જીવન બચાવવા માટે આ જે જાનીઓ આવ્યા એ લોકોએ રક્તદાન કરી અને જીવન બચાવવા માટે કોશિશ કરી.
હું ત્યાર પછી વિનંતી કરીશ કે આપણા મહેમાનમાં ધર્મેન્દ્રભાઈ ત્રાડા એ સાહેબનું સન્માન કરવા માટે હું
તેમજ આ સિવાય મારી સર્વની વિનંતી છે કે આવા સુંદર જો લગ્ન પ્રસંગની અંદર આપણને હિસ્સો બનવાનો મળ્યો હોય કે જે લોકો પોતાના આજરોજ પોતે લગ્ન જીવનથી જોડાયા છે અને જોડાયા સમયે પોતે પેલું કરે છે કે એની અંદર વૃક્ષો વાવી અને પોતાના જીવનની શરૂઆત કરે છે, તો એને અભિનંદન પાત્ર છે.
હિરેનભાઈને વિનંતી કરીશ કે વેલંજા સ્કૂલના આપણા સર શ્રી એમનું સન્માન કરવા માટે ઝડપથી સ્ટેજ પર પધારે.
હું ફરી ફરી સર્વેને મારી વિનંતી કરું છું કે તમારા જન્મદિવસની ઉજવણી, તમારા મેરેજ દિવસની ઉજવણી કે તમારા કોઈ પણ તમારા કોઈ જીવનના ખરાબ અનુભવ કદાચ થયા હોય કે તમારા કોઈ સ્વજનની વિદાય હોય, તો એ વિદાયની અંદર પણ આપ આવા માનવ સેવાના કાર્ય કરી અને તમે ઘણું ઘણું કામ કરી શકો છો. વંદે માતરમ, ભારત માતા કી જય.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.